વડોદરા સ્થિત દીપક ફાઉન્ડેશન દ્વારા આયોજિત કુદરતી આફતોને ધ્યાને રાખીને આબોહવા પરિવર્તન ઘટાડવાની વ્યૂહરચનાઓ પર ચર્ચા સત્ર યોજાયું હતું, જેમાં પર્યાવરણ માટે કામ કરતી સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નિષ્ણાંતો ઉપસ્થિત રહ્યા હતા. આબોહવા પરિવર્તનને કારણે મહિલાઓ પર થતી અસરો પર ચર્ચા કરવામાં આવી હતી, તેમજ તેના ઉકેલો અંગે સંવાદ થયો હતો. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
जो ये सेमिनार आयोजित किया गया है, इसका उद्देश्य है कि हम अपने कम्युनिटी में, अपने लोगों में ये सेंसिटाइजेशन लाए, उनको इसके लिए अवेयर करें कि क्लाइमेट चेंज से किस किस तरीके की समस्याएं हो सकती है और ख़ास कर कर महिलाएं इनसे सबसे ज़्यादा पीड़ित होती है। तो हमको ये समझना होगा कि हम उनको इस परिस्थितियों से कैसे निकाल सकते हैं, कैसे परिस्थितियों को सुधार सकते हैं। तो इन दो विषयों पर काफ़ी डिटेल में चर्चा हुई।
આજ રોજ અમને પર્યાવરણ વિશેની પણ માહિતી મળી અને પર્યાવરણ દ્વારા આપણને ચોખ્ખી હવા અને પર્યાવરણમાં પ્રાકૃતિક ખેતી અને ઔદ્યોગિક ખેતી કરવામાં અને પશુપાલન દ્વારા બાયોગેસ અને વર્મી કમ્પોસ્ટની માહિતી પણ અમને જાણ કરવામાં આવી.